હા, મિત્રો સાથે કેવી રીતે જીવાય? હા, મિત્ર એસા કીજીએ જો ઢાલ સરીકા હોય, સુખ મેં પીછે પડા રહે પર દુઃખ મેં આગે હોય. પણ આજે તો સાંજ પડે, થોડુંક જમ્યા, ચાલ નહીં યાર, હા, ચાર રસ્તે ગયા, ત્યાં ગલ્લા પર ભેગા થયા. આ મિત્ર ના કહેવાય. મિત્ર એને કહેવાય કે દૂધ અને પાણીની દોસ્તી થઈ. દૂધ ચૂલા પર ચડ્યું ને ત્યારે દૂધે વિચાર કર્યો કે મારે બળવું પડશે. ત્યારે પાણીએ કીધું કે અરે મિત્ર દૂધ, તે મારો ભાવ વધાર્યો, હા, તારામાં મને ભેળવી લીધું. પાણીએ આવું કીધું દૂધને, તે મને તારામાં ભેળવી લીધું અને તે મારો ભાવ વધાર્યો. કારણ કે 50 રૂપિયા લીટર હોય કે 100 રૂપિયા લીટર હોય દૂધ, તો એમ ના કહીએ કે આમાંથી પાણીના અડધા પૈસા કેન્સલ, રદ કરો, નહીં આપીએ, આવું ના કહેવાય. એ તો પાણીવાળું હોય પણ દૂધ જ કહેવાય, એના પણ 100 રૂપિયા જ આપવા પડે. હા, એટલે પાણીએ કીધું કે મિત્ર, તે મારો ભાવ વધાર્યો, તે મારો મોલ વધાર્યો છે ને, હવે જ્યારે તું ચૂલા પર ચડશે ને તને આંચ નહીં આવવા દઉં, પેલું હું બળી જઈશ પણ તને નહીં બળવા દઉં. મિત્ર આને કહેવાય.